ખેડૂત મિત્રો, આજે તારીખ છ પાંચ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે આઠ વાગ્યે અને ઓગણીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ સિત્યાસીના વધારા સાથે ઇઠ્ઠોતેર પોઈન્ટ ત્યાસીની આસપાસ ચાલી રહ્યો છે. આપણે આશા રાખી કે આવીને આવી રિકવરી આગળ જતાં ખૂબ સારી રીતે આગળ વધે તો કપાસના ભાવમાં થોડો ઘણો ઉછાળો આવી શકે તેમ છે. કપાસના ભાવ વધે, જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને જો ન્યૂયોર્ક કોટન વાયદો ફરી પાછો સો સેન્ટની ઉપરની સપાટીને પાર કરી જાય તો કપાસની સારામાં સારી બજાર જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને મળી શકે તેમ છે. ખેડૂત મિત્રો, આ જો અને તોની વાતો છે. આપણે છેલ્લા ઘણા દિવસોથી જોઈ રહ્યા છીએ કે શરૂઆતમાં ન્યૂયોર્ક કોટન વાયદો ખુલે ત્યારે વધારા સાથે ખુલે છે અને જેમ જેમ બંધ થવાનો સમય નજીક આવતો જાય તેમ તેમ ઘટીને બંધ થાય છે. એટલે આપણને ચિંતા એ વાતની છે કે ન્યૂયોર્ક કોટન વાયદો સો સેન્ટની ઉપરની સપાટીએ ટકી જાય તો કપાસના હાજર ભાવમાં ઘણો બધો વધારો છે તે મળી શકે તેમ છે. પરંતુ આ ટકી જાય તોની વાત છે, બાકી ઘટી જાય તો આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે ચૌદસોથી પંદરસોની આસપાસ ગામડે બેઠા અતિ સારો કપાસ હોય તો વીસ કિલોના ઊંચામાં ઊંચા માંડ માંડ ગામડે બેઠા ચૌદસોથી પંદરસોની વચ્ચે કપાસના ભાવ છે તે ખેડૂત મિત્રોને મળી રહ્યા છે. ગઈકાલે જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામના એક યુવા પ્રગતિશીલ ખેડૂત સાથે રૂબરૂ મુલાકાત થઈ અને કહ્યું કે પરાશરાભાઈ, મેં ખુદ મારો અતિ સારો કપાસ હતો પંદરસો પંદરમાં ઘરે બેઠા ગઈકાલે જ મેં વેચાણ છે તે કરી નાખેલું છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રો જાણી શકે કે અમરેલી, સાવરકુંડલા, બાબરા કે જામનગર કે ગુજરાતના અન્ય વિસ્તારોમાં કેવા કપાસના ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.